નમસ્તે મિત્રો, સારા સાચા બ્લોગમાં સ્વાગત છે. તો આજે ગજાવરને આપણે લઈ જઈએ છીએ ખેતરમાં. સરસ મજાનો વ્યૂ સવારમાં ખેતરની અંદર લંજિંગ લે. હવે ખેતર એ ખાલી, પગ થોડાક વધારે મોકરા થાય આપણી ભાષામાં કહી દો. અને ધીરે ધીરે હવે ટેવ પણ આપીએ. ચાલો બેટા, રાજલ અહીંથી સામે જ છે એટલે એ બોયલા રાખશે. પણ આપણે એક જગ્યા રાખેલી છે અહીંયા, ત્યાં જઈ અને લંજિંગ દઈ મજા આવશે. અને લંજિંગમાં તમે એના તોફાન મસ્તી જોઈ શકશો. મસ્તી સાથે ગજાવર આ લંજિંગમાં સવારમાં થોડી મજા આવી જાય. ચલો બેટા. અને થોડોક કમાન્ડ પર પણ કામ કરતા હળવે હળવે આપણે ચાલુ કરશું. ધીરે ધીરે કમાન્ડ આપતા શીખવાડીશું. અને બધા કમાન્ડ અત્યારે આમ થોડા થોડા માને પણ છે, એટલે એમાંય કોઈ ઇસ્યુ નથી. ધીરે ધીરે ચાલે. અને આ ટ્રોટ ચાલની અંદર જ મારે એને તૈયાર કરવો છે. આપણે રેવાલમાં બને ત્યાં સુધી નહીં કરીએ. બસ બેટા, હા હાલ હાલ, શાબાશ. એટલે અસલ એની માની જેમ જ મોટા ભાગના જે લક્ષણ છે એ એમને આવ્યા છે. ધીરે ધીરે પેલી સાઈડ ફેરવી લીધી છે, હવે નેક્સ્ટ સાઈડમાં એને. હા હા, ચલો બેટા ટ્રોટ.
ટ્રોટ. એટલે આટલી ધીરે ધીરે કમાન્ડ એમને શીખવાડેલું છે. ધીમે કહી તો એ ધીમે ચાલે એવી રીતે. હવે સવારી કર્યા પછી આપણને સાચી તો ખબર પડે કે કેટલા એ તોફાન મસ્તી કરે છે, કેટલા કમાન્ડ માને છે. ચલો બેટા, ચલો, એ બાત ચલ. થોડી જગ્યા નવી છે, બાકી વાડીમાં જ જો લંજિંગ દઈએ તો એમને આનંદ આવ્યા રાખે, કારણ કે ખબર હોય કે આ બહુ જાજુ દૂર નહીં લઈ જાય. ચલો ગેંડર, ચલો ગેંડર, ગેંડર, ટ્રોટ, શાબાશ, વોક વોક, બસ. એટલે હળવે હળવે તૈયાર થઈ જશે, વાંધો નહીં આવે. પણ જોઈએ હવે આગળ જતા સવારીમાં આપણને કેવો આનંદ આપે છે. તો ચાલો થોડીક લંજિંગની બધું તો વિડીયોમાં નહીં, હળવું હળવું વિડીયોમાં કરીએ, પણ પછી આગળ જતા વાડીએ લઈ જઈ અને બધી ટ્રેનિંગ એ પણ હું તમને બતાવીશ. વ્લોગ પર થોડા રહેજો, સ્કીપ કરી કરીને પણ જોઈ શકો છો. પણ એવું બોલતો હોય એ તમારે કન્ટિન્યુ જોવું હોય તો જોવું, એમાં આપણે કોઈ આબંધી પાબંધી નથી. ચલો બેટા ટ્રોટ, ચલો. તો ભાઈબંધ, બેઝિક અશ્વ પાસેથી કામ લેવું હોય તો પહેલાં એમને રસ્તો બતાવવો પડે છે, કે જે એની પહેલાં મેં એ કામ એમને અપાવડાવી દીધું છે, જેથી કરી એને ખબર પડે કે આપણે બીજી કોઈ જગ્યાએ જવાનું નથી, આ આપણો રસ્તો છે, આ આપણું કામ છે. એટલા માટે થઈ એક રાઉન્ડ આખો ખેતરને મેં લગાવી દીધો છે. આખું ખેતર છે મોટું વિશાળ, એની અંદર એને કોર્નર કોર્નર એટલે ફરતી કિનારી સાઈડ ચાલવાનું. એટલે આ કેવું કહેવાય કે આપણો અશ્વ છે તો આપણે આપણી રીતે એને ટ્રેન કરીએ, આપણને અનુકૂળ આવે એ રીતે ટ્રેન કરીએ તો એ આપણને વધારે અનુકૂળ રહે અને એમને પણ, કારણ કે એમની સવારી તમારે જ કરવાની હોય. અને જો રેવાલમાં અશ્વ ચલાવવાનો હોય તો એ તમારે ટ્રેનર પાસે ટ્રેન કરાવવો પડતો હોય છે. પણ હવે તો ઘણા બધા ઘરે પણ કારીગર થઈ ગયા છે, એટલે એ થાય. પણ આપણે તો નેચરલ જ એની ચાલ છે, ટ્રોટ કેન્ટર એ જ ચલાવવાની છે.
એટલે આખા ખેતરની અંદર ટ્રોટ કેન્ટર માટે, કારણ કે અત્યારે ઉનાળો છે તો થોડી ગરમી પણ વધારે લાગે. અને ચલા અહીંથી શું છે બહાર જવાનું છે એટલે થોડુંક કરે. પણ મેં કીધું ને એમ એકવાર તમે એને રસ્તો બતાવી દો તો તમને કામ લેવાની ખબર પડે અને એમને કામ દેવાની ખબર પડે. એ તમારા હાથમાં છે. અત્યારે જે આપણે કે દોરીમાં, તો હું એને દોરીમાં ચલાવી રહ્યો છું. ઘણી બધી પ્રેક્ટિસ અને મહેનત અને સમય એ બધું માંગી લેતું હોય છે. ત્યારે આખા હજી તો સામાન કરવાની વાર છે 1-2 મહિનાને, 5મા મહિના પછી કદાચ આપણે સરસ અને સામાન કરી અને સવારી કરીશું. ચાલ બેટા, સામે રાજલ બાંધી છે એટલા માટે એને એમ થાય જો આવી રહી રાજલ. ચલો ઘરે જવું છે, ચાલ ચલો ટ્રક. એટલે આ કમાન્ડ તમને સવારીમાં કામ આવે. અત્યારથી તમે એને જો આ રીતે ટ્રેન કરતા હોય તો એ પછી તમને આનંદ અપાવડાવે. મતલબ લગામના ઈશારાથી અને આમનાથી બે સાઈડથી ચાલે. તો આજનું lunging સેશન આટલું હતું. બેન થોડો થોડો પરસેવો વળી ગયો છે. એટલે અશ્વને નાનપણથી આપણે મોટા કરીએ અને સવારી સુધી જો ધીરજ રાખીએ, સમયને મહેનત બધું માંગી લે થોડું, પણ એ આપણા ઉપર છે. તો છેલ્લે દોરી પછી આ એક ટેવ પણ હોવી જરૂરી છે. કદાચ તમારે ક્યાંક શોમાં ડિસ્પ્લે માટે ક્યાંક લઈ જવાનું થાય તો આ બધી એને ટેવ હોવી જરૂરી છે, જે તોફાન મસ્તી ના કરે ને તમારું કયું કરે પણ. એટલે આ આદતની જ એક વાત છે, આમાં કોઈ ખાસ ટ્રેનિંગ કે એવું કંઈ હોતું નથી. તો એ સાથે જ આજે હવે પાછા વાડીએ જઈ. ઉનાળો છે તો થોડી નાઈ નાઈ પણ વધારે જરૂરી છે, તો એ પણ આપણે કરાવી દઈએ. અને એની માની જેમ જ આ ટેવ છે, એ ખજોરવું જ હોય. હા હા, ચાલો તો મળીએ છીએ. રિલેક્સેશન ટાઈમ છે.
મજા આવી જાય એકદમ જોરદાર રીતે. તો આ વ્લોગમાં આપણે અહીંયા સુધી અટકશું અને રાજલનું થાણિયું આપણે ચેન્જ કરી દીધું છે. હવે એ આ બહારની સાઈડ રહેશે, કારણ કે થાણ આપ્યા પછી કદાચ પેલી બાજુ તકલીફ થાય ન થાય. ને ગજાવરભાઈ આ સાઈડ છે. કાર્યક્રમ સવારનો બ્રેકફાસ્ટ ચાલુ છે હેવી. તો મળીએ છીએ ફરીથી નવા વ્લોગની અંદર, અને શું નવી વાત કરશું એ તો મને નથી ખબર. નેક્સ્ટ જ્યારે આપણને કંઈ નવો ટોપિક મળશે એટલે ચર્ચા કરીશું. બસ 1થી 2 દિવસમાં ફરીથી મળીએ. ત્યાં સુધી બ્લોગ પર તમે રહેજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને, બને તો શેર કરી શકો છો. Jay Sakariya નામ છે, અહીંયા લખેલું છે. અને ઇન્સ્ટાગ્રામ પર rjjay_, ત્યાં પણ વિડીયોઝ આપણે શેર કરતા હોઈએ છીએ. મળીએ. જય હિન્દ, ભારત માતા કી જય.